વડોદરા જિલ્લાના પાદરા ગંભીરા પુલ દુર્ઘટનામાં સામેલ ઓટેલો ટેન્કર ત્રેવીસ દિવસ બાદ બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી. નવમી જુલાઈ બે હજાર પચીસના રોજ પડેલા દુર્ઘટનામાં ઉદ્ભવેલી અસહ્ય સ્થિતિઓ વચ્ચે રાજ્ય સરકારે ટેન્કર બહાર કાઢવાના જવાબદારી આણંદ જિલ્લા કલેક્ટરને સોંપી છે. દુર્ઘટના સમયે પુલ પરથી અનેક વાહનો, જેમાં એક સૌથી વધુ ઘનત્વના ગંધક આમ્લથી ભરાયેલું ટેન્કર પણ હતું, મહી નદીમાં ખાબક્યા હતા. પ્રારંભિક રાહત અને બચાવ કાર્ય અત્યંત પડકારજનક સાબિત થયું હતું, કારણ કે એસિડની લીકેજ, દસ ફૂટ ઊંડા કાદવ અને કારણવશ વધુ વરસાદથી મુશ્કેલીઓમાં વધારો થયો હતો. આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત વિશિષ્ટ સુરક્ષા સાધનો, રક્ષણાત્મક કપડાં અને શ્વાસ ઉપકરણથી સજ્જ ટીમોને ઓટેલા ટેન્કર પાસે તૈનાત કરાઈ છે. ભારતીય સેના અને સ્થાનિક પ્રશાસન સાથે મળીને પૂર્વ તૈયારી ધરાવતા સાધનો વડે પગલાં લઈ આ ટેન્કરને હલાવી મુદ્દાથી સુરક્ષિત રીતે બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સાથોસાથ પુલના થડ પર અટવાયેલા વાહનો તથા છુપાયેલા મૃતદેહોની શોધ તથા પરિસ્થિતિનું સંચાલન સૌથી વધારે તકેદારીથી કરવામાં આવી રહ્યું છે. સરકાર અને પ્રશાસન દ્વારા સતત દેખરેખ હેઠળ કામગીરી થઈ રહી છે. નુકસાનગ્રસ્ત પુલ તથા તેની આસપાસ સુરક્ષાને અગ્ર મહત્વ આપીને અતિ દુર્ભોગોથી બચાવના તમામ પ્રયાસો ચલાવાઈ રહ્યા છે. રાજ્યભરમાં આવેલા અન્ય પુલોની પણ સમીક્ષા હાથ ધરવામાં આવે છે, તેમજ સમગ્ર ઘટના પછી પૂરતી જાળવણી અને સુરક્ષા વ્યવસ્થા પ્રયાસોમાં પણ ઝડપ લાવવામાં આવી છે.